સવારના પોરમાં દુકાને ગયો જાગીને તા તો અહીંયા બાપા ચા પીતા હતા. તા તો હું દુકાને જ ઘરે આવી ગયો તા અહીંયા વરસાદનો બાકાજી કી બોલી ગયો. અરે અરે, સવારના પોરમાં તો ધોઈ નહીં છે, નાવાનું બાકી હતું એટલે નવાઈ ગયો. આજે આપણે તાસ હરતા જતા સોટું એરુ દાદા મળી ગયા. જો આપણે એની ઘડી હળી કરી નાખી. આપણે તેની હળી કરતા પણ મિલનભાઈ આખો હાથ નાખી દીધો કે હાથ પકડી લેવા, પણ મિલનભાઈ હાથ પાછો લે કે this is એરુ દાદા, એરુ દાદાની હળી ન કરે એટલે આપણે કંઈક મેકવા જવી. એટલે ઈ મયુરભાઈ ઉપડ્યા મેકવા હતા બાલવાડી મેકવા. નીલેશભાઈ કે બાય બાય. મેં કીધું બાય. ભૂરી બેન કે ઈ મેકવા જાય પેલા તો મને પાઈ દે.
મગર
બેનને પાઈને આપણે આવી ગયા બહાર સેમીના ઘર કોઈ થતા. તો નીરજભાઈ આપણે ગાડી પાછળ બેસી ગયા અને આવો જ આવી આપણે સેમીના ઘર કોઈ. આપણે આવી ગયા સમીરભાઈના ઘરે. તો હવે આપણે જઈશું ઉપર. હાલો ઉપર જોયું તો આપણે બધા ભાઈબંધો બેઠા હતા નીરતે. તો આ તમારે મયુરભાઈ ને લીંડીભાઈ કર્યા ગાંડા શરૂ. જો મયુરભાઈ જો એમ કે લાઈક કરી દો, ફોલો કરી દો, હાલો હટાહટ કરી દો. મૂળ ચડી ગયું એટલે આપણે ઉપડ્યા વિશ્યા. જુઓ આ છે આપણા વિશ્યની બજાર, કારણ કે આપણે જતા તાળા લેવા, જો કોઈ ચોરી કરે તો એટલા માટે અગાઉથી સુવિધા. આ છે આપણા વિશ્યનું બાવળિયા ઓટો શોરૂમ. જો તમારે અહીંથી ગાડી લેવી તો લઈ લીજો. ત્યાર પછી આપણે આવી ગયા માર્કેટિંગ યાર્ડ પાસે. મેં કીધું તમે બધા થઈને ભેગા થઈને કદડો ન કરતા. આપણું શું માર્કેટિંગ યાર્ડનું ગેટ. તાજ મેં ઉપર જોયું તા કાળા ડિબાંગ વાદળા હતા. અરે અરે અરે. દાદા ફરતી કોઈ જોયું તા ખેડૂત મિત્રોને બધે જો જ્યાં આમ બધું વિખડ શીખડ કરી નાખ્યું વરસાદ. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક અને ફોલો કરી દીજો, શેર અને કોમેન્ટ કરવું નહીં ભૂલતા.